તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે મફત Khandan Sahay Yojana વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે મફત Khandan Sahay Yojana એટલે ગુજરાતની અર્થવ્યવસ્થામાં પશુપાલન એક મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. પશુઓની સાર સંભાળ અને પોષણ એ પશુપાલકોના માટે એક મોટો પડકાર બની શકે છે. તેને ધ્યાને રાખીને ગુજરાત સરકારે મફત Khandan Sahay Yojana શરૂ કરી છે. ત્યારે આ યોજનાનો ઉદ્દેશ્ય પશુપાલકોને આર્થિક સહાય પૂરી પાડવાનો અને પશુપાલકોના આરોગ્ય અને ઉત્પાદકતામાં સુધારો કરવાનો અને પશુપાલનોના વધુ નફાકારક અને ટકાઉ બનાવવાનો અને ગુજરાતના દૂધના ઉત્પાદનમાં વધારો કરવાનો છે. તેમને આર્થિક રીતે સદ્ધર બનાવવાનો ઉદ્દેશ્ય ધરાવે છે. આ સાથે સાથે સબસિડીની વાત કરીએ તો કોઈ આ યોજના હેઠળ પશુપાલકોને ખાણદારની ખરીદી પર સબસિડી આપવામાં આવે છે. સબસિડી દર સમયાંતરે સરકાર દ્વારા નક્કી કરવામાં આવે છે અને તે વિવિધ પ્રકારના ખાણદાણ માટે અલગ અલગ હોઈ શકે છે. તો રાહ શેની જુઓ છો? અત્યારે જ ફોર્મ ભરાવો બાજુના વીસી સેન્ટરમાં. ત્યારે સબસિડીની મર્યાદાની વાત કરીએ તો દરેક પશુપાલકોને અમુક મર્યાદા સુધી જ સબસિડીનો લાભ મળી શકે છે. આ મર્યાદા પશુધનની સંખ્યા અને પ્રકાર પર આધારિત હોઈ શકે છે, જેમાં બસો પચાસ કિલો ખાણદાર પર સો ટકા સબસિડી આપવામાં આવશે. આ સાથે સાથે સબસિડીની ચૂકવણીની વાત કરીએ તો કે સબસિડીની ચૂકવણી સીધી પશુપાલકોના બેંક ખાતામાં કરવામાં આવે છે અને આ ગાભણ અને વિયાણ બાદ પશુઓના આરોગ્ય માટે સીધી સહાય અને ખાણદાણ આપવામાં આવશે. ત્યારે લાયકાત વિશેની વાત કરીએ તો કે સૌપ્રથમ ગુજરાતનો રહેવાસી હોવો જોઈએ, પોતાના નામે પશુધન હોવું જોઈએ, સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલી શરતો પૂરી કરવી જોઈએ અને યોગ્ય પશુધન અને તેનું ટેગ હોવું જરૂરી બને છે. આ સાથે સાથે ગુજરાતના તમામ પશુપાલકો આ યોજનાનો લાભ લઈ શકે છે. અને ડોક્યુમેન્ટ વિશેની વાત કરીએ તો કે પશુપાલકનું આધાર કાર્ડ, રેશન કાર્ડ અને વિકલાંગ અરજદાર માટે વિકલાંગ હોવા અંગેનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો આ જરૂરી ડોક્યુમેન્ટ છે. અને ખેડૂત મિત્રો, આ તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપની ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.